જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય જ છે, પરંતુ આ સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી. તેના માટે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ખૂબ જ જરૂરી છે. મા લક્ષ્મીના આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાની નથી આવતી. ધન અને ઐશ્વર્યની દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે જ્યોતિષમાં કેટલાક ખૂબ જ સરળ અને સશક્ત ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવતા રહે છે. અને એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘરમાં ધન, સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. તો આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે જો આપણે દરરોજ સવારે ઉઠ્યા પછી આ ચાર કામ કરીશું તો દેવી લક્ષ્મીને તમારા ઘરમાં આવતા કોઈ રોકી નહીં શકે. કારણ કે આપણામાંથી ઘણા લોકોને મા લક્ષ્મીની કૃપા ચોક્કસ જોઈએ છીએ. તો મિત્રો, ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂરથી લખી લેજો અને વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા સદાય આપના પર બની રહે છે. માતા લક્ષ્મી દરેક સ્થાનની મુલાકાત પણ લે છે, પરંતુ આપણે જ એવા છીએ જેઓ તેમને સંભાળીને રાખી શકતા નથી, તો તે આપણાથી ગુસ્સે થઈને જતા રહે છે. તમે લોકોએ પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને પૈસા પણ આવે છે, પરંતુ આપણા હાથમાં ટકતા નથી. લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું બચતું નથી, તો શું કરવું? આવા સંજોગોમાં સૌપ્રથમ માતા લક્ષ્મીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ, જેથી લક્ષ્મી આપણા હાથમાં રહે. એ પણ સાચું છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલી સરળતાથી નથી રહેતા. આ કારણ છે કે લક્ષ્મી સ્વભાવે ચંચળ છે, તેથી જ તે દેવી લક્ષ્મી આવે છે, કારણ કે તે આપણા ભાગ્યમાં છે, પણ તે આપણા હાથમાંથી ચટકી જાય છે, કારણ કે આપણે તેના ચંચળ સ્વભાવને સમજી શકતા નથી. તેથી જો તમે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો ફક્ત આ ચાર કામ કરો, જેથી કરીને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે. તે પણ તમે સાંભળ્યું જ હશે કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈ વ્યક્તિને દેવી લક્ષ્મીની કૃપાથી જ ધન પ્રાપ્ત કરે છે. તેથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર મા લક્ષ્મીની કૃપા હંમેશા રહે. આ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે તુલસીના છોડને જળ ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો મંત્ર જાપ પણ કરવો જોઈએ. આનાથી મા લક્ષ્મીની સાથે સાથે શ્રી હરિ ભગવાન વિષ્ણુની કૃપા જળવાઈ રહે છે. મિત્રો, શાસ્ત્રોમાં આને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી મનને શાંતિ અને સુકૂન મળે છે. તેથી ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી પસાર થાય છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ એટલું યાદ રાખો કે તુલસીમાં જળ નાખો ત્યારે તુલસીની બહાર પાણી ન જાય, એટલું ખાસ ધ્યાન રાખો. આવું દરરોજ કરવું જોઈએ. અમે તમને જણાવી દઈએ કે જે ઘરમાં તુલસી રહે છે ત્યાં કોઈ બહારનો વ્યક્તિ કોઈ તંત્ર મંત્ર કરે છે તો તેનો પ્રભાવ પણ થતો નથી. તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તંત્ર મંત્રને પણ રોકી શકે છે. તમે જોશો કે આવી સ્થિતિમાં આપણા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય, તેનો અર્થ એ છે કે તુલસી માતાને બહારના વ્યક્તિએ કરેલું તંત્ર મંત્ર બધું જ પોતે લઈ લીધું છે. આપણા ઘરની પરેશાનીઓ અને તે તમારા ઘરની રક્ષા કરે છે. તેથી તમારા ઘરમાં તુલસીના છોડની સંભાળ રાખો અને પ્રતિ દિવસ એક દીવો અવશ્ય પ્રગટાવો. જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી માતા લક્ષ્મી ક્યારે જતા નથી. મિત્રો, ધન મેળવવાના તો ઘણા રસ્તા છે, પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી પોતે જ માર્ગ પ્રદાન કરે છે. અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે જેના દ્વારા તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. વધુ મહત્વની વાત એ છે કે જો તમે સારા કાર્ય કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રસન્ન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે. જો તમે પણ આવું કરો છો તો મહાલક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતું નથી. એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર મહાલક્ષ્મી ગુસ્સે થાય છે તો તે લાખ પ્રયત્નો કરવા છતાં પણ નિર્ધન બનીને રહે છે.
તેથી જ લોકોમાં લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અનેક ઉપાયો કરે છે, કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી તેને કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી જ પરેશાનીઓ દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો તમારે સવારે ઉઠીને આ થોડા કામ કરવા પડશે. તેનાથી રહેશે લક્ષ્મીની કૃપા તમારા પર. તો તમે જોયું કે તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ. અને બીજી વાત એ છે કે સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા ઘરે આવનાર મહેમાનોનું બહુ સાદગીપૂર્વક આદર કરવો જોઈએ, કારણ કે ઘણી વખત ખુદ ભગવાન મહેમાનોના રૂપમાં હોય છે અને તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ વરસાવે છે. એટલે કે ઘરમાં સુખ સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. તેથી ઘરની દેવીઓ એટલે કે મહિલાઓએ દેવીને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ કામ કરવું જોઈએ, કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી ત્યાં મા લક્ષ્મી ક્યારેય રહેતા નથી. હવે હું તમને એક વાત કહું કે મહેમાનોમાં બધા જ આવી જાય છે, તમારા મિત્રોથી લઈને બધા સંબંધીઓ આવે છે. તેથી હંમેશા સ્મિત સાથે મહેમાનોનું સ્વાગત કરો, લક્ષ્મી ચોક્કસપણે આવશે અને ઘરમાં રોકાશે. હું તમને બીજું કહું તો આ વિડીયો ઘણો લાંબો થઈ જશે, તેથી તેને ટૂંકમાં સમજી લો, જેથી લક્ષ્મી દરેકના ઘરમાં ટકી શકે. આ કહેવાનો એક જ હેતુ છે કે તમારા ઘરમાં લક્ષ્મી ટકી શકે ને લક્ષ્મીના માધ્યમથી તમારા ઘરમાં વિકાસ થાય. અને બીજી વસ્તુ છે, આજકાલ કોઈ નથી કરતું, તે એ છે કે આપણા ઘરમાં રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ કે જે હંમેશા પાણીથી ભરેલું રાખવું જોઈએ. જો કે કોઈ આવું કરતું નથી. બોલો હા કે ના? કેટલા ઘરોમાં આવું થાય છે. પરંતુ યાદ રાખો કે રાત્રિના સમયે તે પાત્રને ભરવું જોઈએ અને દિવસ દરમિયાન તેનો ઉપયોગ કરવો જોઈએ. પાત્ર તાંબાનું હોય તો વધુ સારું, જેમ કે તાંબાનો કળશ, તાંબાનો લોટો વગેરે. તેથી તમારા ઘરમાં એકમાત્ર હંમેશા શક્ય હોય તેટલી વહેલી તકે કરવું જોઈએ. ઘરની અંદરના બાથરૂમમાં પણ ડોલ અથવા તે પણ ભરેલી હોવી જોઈએ, ખાલી ડોલ ન રાખવી જોઈએ. જો ખાલી ડોલ છે તો તેને ભરેલી રાખો અથવા તેને ઊંધી કરીને મૂકી દો. અને સૌથી વધુ જે ખૂબ જ મહત્વપૂર્ણ છે તેના પર ચોક્કસ ધ્યાન આપો. ઘરની સ્ત્રીઓએ માથા પર પલ્લુ અવશ્ય રાખવું. આ વાત પૂજાપાઠ મંદિર સુધી સીમિત ન રહેવી જોઈએ. એક ફોટો તેવો બતાવો જેમાં મા લક્ષ્મીના વાળ ખુલ્લા હોય.
જે મહિલા તેમના ઘરમાં લક્ષ્મી સુરક્ષિત રાખવા માંગતા હોય, આ કામ હંમેશા તમારા ઘરમાં કરો. તમે આ વાતનું અવશ્ય ધ્યાન રાખો કે માં લક્ષ્મી ઘરની લક્ષ્મીથી જ પ્રસન્ન થાય છે. તમે આ વાત કોઈને કહેતા સાંભળ્યું કે પુરુષ ઘરે લક્ષ્મી છે નહીં ને? તો પછી લક્ષ્મી તમારા નાનામાં નાના વર્તનથી પણ પ્રસન્ન થાય છે. પુરુષની જિમ્મેદારી છે કે લક્ષ્મી એ ઘરની લક્ષ્મીને આપો. હવે ઘરની લક્ષ્મી એટલે કે તમે જાણો છો કે તે પૈસાની સંભાળ તમે કેવી રીતે રાખી શકો છો, જેથી જ મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપે. મને આશા છે કે આજનો આ લક્ષ્મી મંત્ર તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.